ભરૂચમાં પાલિકાની સામાન્ય સભા મળી, જે તોફાની બની છે. સામાન્ય સભામાં બિસ્માર માર્ગ, ગટર સહિતના પ્રશ્નો અંગે વિપક્ષે હંગામો કર્યો છે. પાલિકાના મૃતક કર્મચારીના પુત્રને રહેમ રાહે નોકરી આપવાની માંગ કરી છે. ચાલુ નોકરીએ મૃત્યુ થયું હોવાથી પુત્રને નોકરી આપવા કોંગ્રેસે માંગ કરી છે. વિપક્ષે નોકરી આપવા અને પ્રાથમિક સુવિધાના અભાવ મુદ્દે હંગામો કર્યો છે. તો ભરૂચની સામાન્ય સભા પાલિકાની કે જે તોફાની બની છે, વિવિધ રજૂઆતો કરવામાં આવી વિપક્ષ દ્વારા અને ત્યારબાદ ગૃહમાં હંગામો થયો છે.
શંભુભાઈના પરિવાર વિશે અમે 2થી 3 વાર અહીં મળવા આવ્યા ત્યારે ચીફ ઓફિસર ઉડાવ એમનો જવાબ હોય છે, પ્રમુખશ્રી પાસે કોઈ જવાબ હોતો નથી અને શાસક પક્ષનો એક પણ વ્યક્તિ ત્યાં એમના મળવા પણ ગયા નથી. અને જ્યારે આજે બોર્ડમાં વોટર વર્ક્સનો વિભાગનો જ્યારે મુદ્દો ચાલતો હતો ત્યારે એમના વિશે મેં પૂછ્યું કે તમે શું એમના વિશે વિચાર્યું, આગામી દિવસોમાં એમને શું તમે આપી શકશો નગરપાલિકા પાસેથી? 27 વર્ષનું જો યોગદાન આપ્યું રોજમદાર તરીકે અને ફક્ત 12,000 જેવા રોજ પગારમાં એ લોકો 27 વર્ષ સુધી કામ કરતા હોય તો નગરપાલિકાએ પણ એમને કંઈ યોગદાન આપવું જોઈએ. મારા માટે તો ઠીક છે કે તમારા પ્રોવિઝનમાં ના આવતું હોય તો એમને યોગ્ય વળતર રૂપે કંઈક તો હા પાડવી જોઈએ.
વોટર વિભાગના અંદર કામ કરતા કર્મચારી શંભુભાઈ વસાવા માટે પણ અમારા નગરપાલિકાના સાથી કોર્પોરેટર તેમજ અમારા તમામ કોર્પોરેટરે આ મુદ્દે એને સહાય આપવા અને એના પરિવારમાંથી નોકરી આપવા માટેની જે ચર્ચા કરી હતી, એ ચર્ચા દરમિયાન શાસક પક્ષ હર હંમેશ કહી શકાય કે ચર્ચા પૂરેપૂરી નથી કરતું અને ચર્ચા દરમિયાન જ રાષ્ટ્રગીતમાં ઊભા થઈ જઈને રાષ્ટ્રગીતની આડના અંદર પોતે સભા સમાપ્તિની જે કરે છે તે ખૂબ જ નિંદનીય છે.
એ આક્ષેપ એમનો ખોટો છે. જેવી અમને જાણ થઈ કે આપણા કામદારને આ રીતે એમનું મૃત્યુ થયું છે, ઉપપ્રમુખ, કારોબારી અને હું અને જે તે ખાતાના મુખ્ય અધિકારીઓ અમે સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક પહોંચી અને એમના ફેમિલીને પણ મળ્યા હતા અને એમને અમે કહ્યું પણ હતું કે કંઈક પણ જરૂર હોય તો અમારો સંપર્ક કરે અને અમને મળે.